ભાજપના બે ટકાના લુખ્ખા નેતાના કારણે અમદાવાદ શહેર પોલીસ, અમદાવાદ શહેર પોલીસના કમિશનર પણ નતમસ્તક થતા હશે. આ સવાલ એટલા માટે પેદા કરવો પડે છે, ત્રણ કરોડનું ફ્રોડ થયું, આ વ્યક્તિ ફરિયાદ કરવા જાય છે ત્યારે પીઆઈ ખુદ ભાજપના નેતાને બોલાવે છે અને આ નેતા કહે છે કે પહેલાં પણ કહ્યું હતું કે તારે અહીંયા જ આવવું પડશે, ચાહે તારે જવું હોય ડીજી પાસે તો જા, પરંતુ સમાધાન તો અહીંયા જ થશે. તો આ ગુજરાત રાજ્યના પોલીસ વડા, અમદાવાદ શહેરના પોલીસ કમિશનર નતમસ્તક થઈ પાણી ભરે છે આ ભાજપના નેતાઓનું. વિગતે વાત કરીએ અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં કેવા કેવા કાંડ પાર પડી રહ્યા છે તેના વિશે પીડિત વ્યક્તિ અમારી પાસે આવ્યા છે, કારણ કે લાગે છે અમદાવાદ શહેર પોલીસ, અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ રજા પર છે, માટે નવજીવન પાસે લોકો ફરિયાદ લઈ લઈ અને આવવા મજબૂર બની રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે એક એવા પીડિત વ્યક્તિ છે જે પીડિત તો ચીટર ગેંગથી થયા હતા, પરંતુ હવે પીડિત પોલીસથી બન્યા છે અને આ પોલીસના ચંગુલમાં ફસાયા બાદ હવે તેઓ પીડિત ભાજપના કહેવાતા નેતાના કારણે પણ બન્યા છે. સમગ્ર ઘટનાક્રમ સાંભળી તમે ચોંકી જશો, કારણ કે સત્તાના મદમસ્ત બની અને નાચી રહેલા આ નેતાઓને નીચે શું ચાલી રહ્યું છે, વાસ્તવિકતા શું છે તેના વિશે કોઈ દરકાર નથી લાગતી. આ સમગ્ર ઘટનાક્રમને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે સમજવી પડશે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરને સમજવી હોય તો સમજે, ન સમજે તો કોઈ તકલીફ નથી, કારણ કે આ વ્યક્તિ છેલ્લા ત્રણ મહિના કરતાં વધારે સમયથી પોતાની સાથે થયેલી છેતરપિંડી, બાદમાં મળતી ધમકીઓ, બાદમાં ઘર સળગાવવાની, ગાડી સળગાવવાની કોશિશ અને પરિવારની રેકી કરવા જેવી ઘટનાઓની જાણ પોલીસ સ્ટેશન કરે છે, પરંતુ અમદાવાદ શહેર પોલીસ છે કે આ મામલે ગુનો નોંધવા તૈયાર નથી. સમગ્ર ઘટનાક્રમ સાંભળો, શું ઘટ્યો હતો. જી નમસ્કાર, પહેલા આપનો પરિચય આપશો, બાદમાં શરૂઆત કરીએ.
મારું નામ દિલીપ મલ્લા છે.
હમ
હું ચાંદખેડામાં મારી ઓફિસ છે ફિનમેન કેપિટલ કરીને, એ હું ચલાવું છું.
જી
ઘણા બે બે એક વર્ષથી ત્યાં છે અત્યારે હાલ. આ ઘટના ખાસા સમય પહેલાંથી ચાલુ થઈ છે. ચિરાગ પારેખ કરીને જે આરોપી છે એ ફર્સ્ટ ટાઈમ મારા જોડે જ્યારે આવ્યો ત્યારે હોમ લોન લેવા માટે આવ્યો, ત્યારે મેં એમની હોમ લોન કરી, ફોર કરોડ સમથિંગની એમની હોમ લોન કરી. એના પછી એમને ફોર વ્હીલરની લોન જોઈતી તો બે કરોડની મેં એ કરી. પછી ધીરે ધીરે એમને મારા જોડે પારિવારિક સંબંધો બનાવ્યા કે એમના ફેમિલી જોડે મળાવવા માંડ્યા, એટલે મારા જોડે એટલે એકચ્યુઅલી હવે એ વખતે મને ખબર ના પડી. એ આજે ઝાંસામાં લઈ લીધા, યસ.
ટૂંકમાં તમને ઝાંસામાં લઈ લીધા,
એના પછી મને કહે કે પચીસ લાખની અર્જન્ટ જરૂર છે. એટલે મેં કીધું યાર ઠીક છે, મેં કોઈ વાંધો નહીં, મેં કીધું કરીએ. એમ વ્હાઇટની એન્ટ્રી આપવાની હતી, એટલે મેં કીધું એ તો વ્હાઇટની એન્ટ્રી છે, એટલે મેં આપી એમને. પછી ધીરે ધીરે કરીને એમને ભાઈએ એવું કીધું કે ભાઈ, મેં જ્યારે માગ્યું કે ભાઈ શું છે ભાઈ, થોડુંક કરાવો ને, મારે બી જરૂર છે, કેમ કે મેં માગ્યું એમ, તો અલ્લાહ તલ્લા કરીને મને કહે કે યાર કરીએ તો ઓપ્શનની કોઈ પ્રોપર્ટી લાવો, એની અંદર કે ઇન્વેસ્ટ કરીને તમને બી કમાવો ને હું બી કમાવું, એટલે એ પૈસા તમને કોઈ એડજસ્ટ કરી દઈશ, તમારે કોઈ પ્રોપર્ટી હોય તો લાવો.
ફરી એક વખત ઝાંસામાં આવ્યા,
ફરી એક વખત ઝાંસામાં આવ્યો. પછી મેં એમને એક ઓપ્શનની પ્રોપર્ટી લાવી આપી, જે ઓપ્શન એમને લાગી પણ ગયું. એની અંદર પછી મારા જોડે એવું કહેવા માંડ્યા કે ભાઈ હવે પૈસા ભરાવડાવો, મારા જોડે નથી. મને પ્રેશર કર્યો કે મેં કીધું યાર હું ક્યાંથી લાવું, તમને લેવી છે પ્રોપર્ટી, તમારા નામે છે. તો કે ના ના, વ્હાઇટની એન્ટ્રી છે ને, તમારે પાછળ પડી જશે અને તમને પ્રોફિટ તો છે જ, પાછળવાળા પૈસા નહીં લેવા તમને. તો મેં કીધું કે ભાઈ ના, એ તો પછી મેં અંદર વિચાર્યું કે મેં આટલા બધા આપણે મહેનતથી કમાયેલા પૈસા જતા રહે એના કરતાં મેં કીધું વ્હાઇટની એન્ટ્રી છે તો આપણે પ્રોપર્ટી જ લે કાઢવા માટે.
એટલે ફસાયેલા પૈસા કાઢવા માટે તમે ગયા.
પછી મેં એમને કીધું કે ભાઈ કોઈ વાંધો નહીં, એટલે બળજબરી પછી એમને એવી રીતે ચાલુ કરી. એક વખત તો મેં નાખ્યું, એ એમનું પાર્ટ પેમેન્ટ હોય એમાં મેં હેલ્પ કરી. પછી કહે કે ના, બીજા પેમેન્ટ કરાવો, દસ્તાવેજ કરાવો, તો મેં આને ગૌસૂત્રવાળાને મેં વેચી મારી છે અને પાંચ કરોડ રૂપિયામાં વેચી છે, તો ઉપરનું પ્રોફિટ ઓલમોસ્ટ ડબલ છે, તો તમને ડબલ થઈ જશે પૈસા. મેં કીધું તમે વેચી જ મારી છે તો કોઈ વાંધો નહીં, તો ભાઈ તમે એમના જોડે જ લઈ લો ને. કે ના, આપણે પહેલાં દસ્તાવેજ કરવો પડશે પછી એ આપને આપશે. તો મેં પછી ના પાડી કે ભાઈ મારા જોડે નથી. તો એ પછી પ્રેશર કરવા માંડ્યો કે ભાઈ જબરદસ્તી આમ છે તેમ છે, તારે આમ કરી નાખીશ, તે કરી નાખીશ, મારા પૈસા ડૂબશે તો આમ કરીશ. મેં કીધું ઓલરેડી મારા પૈસા આપવાની જગ્યાએ તું એની પૈસાની વાત કર. પછી ના છેવટે પછી આપણે પ્રેશરમાં આવીને મેં પછી એમને એટલી બળજબરી કરીને એમને કે પછી મારે સહન નહીં કે મારું કોલ રેકોર્ડિંગ કઢાવશો તો બી એટલા બધા એના કોલ્સ ને એ બધા દેખાશે કે હું કંટાળી. પછી છેલ્લે મેં કીધું કે ચલો પ્રોપર્ટી વેચાશે તો ડબલ આપવાનું કહે છે કે જે બી આપે કે આપણે એક વખત કરી દઈએ, એટલે આપણે વ્હાઇટની એન્ટ્રી હતી એટલે મેં આપી એમને. પછી એ આપ્યા પછી પણ એમને એ જ કર્યું, પ્રોપર્ટી કે કે મેં ગીરવે મૂકી છે, આ કર્યું છે, તે કર્યું છે. પછી ખબર પડી અમે જ્યારે એમના રજિસ્ટર ઓફિસમાંથી એનું સર સર્ચને બધું કઢાવ્યું ત્યારે ખ્યાલ આવ્યો આપણને કે ભાઈ આ તો ઓલરેડી પ્રોપર્ટી વેચાઈ ગઈ ગૌસૂત્રને, અને ગૌસૂત્રવાળાએ પણ વેચી મારી કે એકબીજાને. અને ચિરાગભાઈ જે છે ગૌસૂત્રના એમના ભાઈ અને એમના કદાચ મિસિસને એમના ડાયરેક્ટરમાં બી લઈ લીધા છે, કંપની એક્વાયર કરી લીધી છે. એટલે જે એમની વાતો હતી કે પાંચ કરોડમાં અમે વેચી મારી છે એ હકીકત, એ આ બધું ચિરાગ પારેખ એમના દ્વારા કરવામાં આવ્યું.
આ બધું ચિરાગ પારેખ એમના દ્વારા કરવામાં આવતું.
પછી એના પછી મારા જોડે મર્સિડીઝ છે, એ મેં મિતેશ લામકા જોડે લીધી હતી. એ જ ભાઈ મને સામેથી એટલા વર્ષો પછી મળતા હતા ખરા, પણ એટલા વર્ષો પછી કે ભાઈ ગાડી લેવી છે, ગાડી લેવી. ગાડી મારે નહીં લેવી કે યાર મારી ગાડી છે, પેલા તમારા ચિરાગ કરીને ફ્રેન્ડ છે એમને અપાવો ને, જેમને તમે અત્યારે પેલું બે કરોડની ગાડી અપાઈ, લોન અપાઈ, એમને બતાવો ને કદાચ એમને ગમી જાય. તો મેં એમને બતાવ્યું, પણ એમને કીધું કે ના, મારે પ્રોપર્ટી આપીને લેવી છે. તો એમને ના પાડી કે પ્રોપર્ટી નથી લેવી. એકચ્યુઅલી અમને પાછળથી ખબર પડી કે આ બંને મળેલા હતા,
એટલે આ મિતેશ લામકા અને ચિરાગ પારેખ.
મિતેશ લામકા, ચિરાગ પારેખ બંને મળેલા હતા. એ અમને એમના અંગત માણસથી ખબર પડી, અત્યારે છેલ્લે અમને ખબર પડી જ્યારે અમને અરજી કરી.
એટલે ટૂંકમાં એવું કહેવાય કે તમે પૈસાદાર છો, તમારી નજર પર, તમારા પૈસા પર એમનો ડોળો પડ્યો,
હા, પૈસા ઉપર, યસ યસ, કે ભાઈ ગમે એ રીતે એમને હા એ કરવો છે કે આ ગમે ત્યાં લોન કરાવીને પણ આપણાને એડજસ્ટ કરશે કે એ કરી દેશે.
ઠગવા છે.
પણ આપણે જે આપણા જોડે હતું એ આપણે કર્યું, એના સિવાય આપણે બીજું કશું.
નહીં, પછી આ સમગ્ર ઘટનાક્રમમાં તમારા પૈસા કેટલા ડૂબી ગયા?
ઓલમોસ્ટ અઢી ત્રણ કરોડ રૂપિયા જેવા મારા બધા મળાઈને જોઈશું આપણે તો અઢી ત્રણ કરોડ રૂપિયા જેવું મારું.
પછી તમે પોલીસ સ્ટેશન ચાંદખેડા ગયા,
ચાંદખેડા મેં અરજી આપી. અરજી આપ્યા પછી એમને આશ્વાસન આપ્યું કે ભાઈ ના, બધું મેં એમને બતાવ્યું, પીઆઈ સાહેબને બધું એમને કીધું. એ વખતે તો એટલું પોઝિટિવ સોલંકી સાહેબે મને જવાબ આપ્યો કે ભાઈ મને એવું લાગ્યું કે ભાઈ આમના જેવા કોઈ પીઆઈ છે જ નહીં, ચાંદખેડા પીઆઈને.
ચાંદખેડાના પીઆઈ સોલંકી.
યસ, એમને એવો આશ્વાસન આપ્યો કે ભાઈ ના, તમે સાચા જ છો, મને દેખાય જ છે અને તમારા પૈસા ક્યાંય નહીં જાય, આ લુખાવન તો કે હું આમ કરીશ તેમ કરીશ, એમને ક્યાંય નહીં જવાનું. એના પછી ધીરે ધીરે કે ભાઈ આમની અરજી લઈ લો. પછી એમને કીધું કે ભાઈ હું આમાં પચીસ લાખની ઉપરની મેટર છે એટલે મારે અરજી પેલી એ માગવી પડશે, પરમિશન માગવી પડશે.
હમ સાચી વાત.
પરમિશન માગે કે ભાઈ એમના રાઇટરને કીધું પરમિશન માગી લો. દસ દિવસ થઈ ગયા, પંદર દિવસ થઈ ગયા. પછી મેં ફરી પૂછ્યું તો કે બોલાવીએ છે, એ લોકો આવ્યા હતા આમ છે, તો એટલે એ લોકો આવ્યા પછી પછી એ લોકોની ભલામણ આવવા માંડી કે આટલામાં ત્રીસ લાખમાં કરી લો, પચાસ લાખમાં કરી લો.
કયા પોલીસ કર્મચારીઓ છે જે તમને દબાણ કરી અને સમાધાન કરવા કહે છે ત્રીસ લાખમાં?
એકચ્યુઅલી એમના જોડે કોઈક એવું કહેતા હતા, એ માધવપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ કોઈક રબારી સાહેબ હતા, એમના રબારી સમાજના જ હતા કે કોઈક અમારા સમાજના છે કે એટલે હું આવ્યો છું. એમને એવું કીધું કે હવે આમના લોકો જોડે જો પૈસા છે નહીં, હવે ત્રીસ લાખ જ પડ્યા છે, એ તમારે લેવું હોય તો કે લઈને પતાવી દો. મેં કીધું સાહેબ મારી વ્હાઇટની એન્ટ્રી છે, મારા જીવનની કમાઈ છે, અને પાછું મારે એ બિઝનેસની અંદર મારે અત્યારે ઇવેન્ટો કરવાની છે, બધું આગળ પ્રોસેસ મારી છે, એની અંદર મારા પૈસા એ યુઝ કરવાના હતા, અને એ તમે પૈસા અત્યારે લઈને આવી રીતે કે ત્રીસ લાખ લઈ લો તો સર કેવી રીતે ચાલે?
એટલે હવે ચોરની મેટરના સમાધાન કરવા માટે પોલીસ આગળ આવવાની શરૂઆત થશે. હજુ તો પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓના કેવા કેવા કાંડ છે એ આપણે સમજવાના છે. એટલે હવે આ લોકો તમને ત્રીસ લાખ રૂપિયામાં પીઆઈ રબારી સમાધાન કરવા માટેનું કહેતા હતા, તમે સમાધાન ન કર્યું.
હા, ના કર્યું. ત્યારે બી સોલંકી સાહેબે આપણો સપોર્ટ કર્યો કે ભાઈ ત્રીસ લાખમાં તો પચાસ લાખની તો ખાલી લોન જ છે કે કે ત્રીસ લાખમાં ક્યાંથી થાય કે.
અચ્છા
એટલે એને કીધું ના યાર આમના જોડે ત્રીસ લાખ જ છે. તો એમને બી સપોર્ટ કર્યો કે ના ના એ જ ના થાય, હું તો ભાઈ આમાં ફરિયાદ કરીશ, આમાં એક થશે. પછી કશું થયું નહીં.
અચ્છા, એટલે ચોરને પૂછીને ફરિયાદ કરવાનું વિચારતા હતા પીઆઈ.
હા, એટલે કશું થયું નહીં.
એમને બહુ વિચાર્યું કે ભાઈ આ મને હવે ખબર પડે છે કે ભાઈ આ બધું એકચ્યુઅલી રચેલું જ હતું, પહેલાંથી રચેલું હતું કે ભાઈ તમે આમ કહેજો કદાચ માની જાય તો ઠીક છે કે ભાઈ ત્રીસ લાખમાં પતી જાય મેટર.
પછી તમે દિવસો સુધી ભટકતા રહ્યા, પોલીસ સ્ટેશનના ટેબલ ગણતા રહ્યા, પછી શું થયું?
પછી અમે ના છૂટકે મારે કમિશનર ઓફિસ જવું પડ્યું. કમિશનર સાહેબને મળ્યો. કમિશનર સાહેબે ત્યાં ઝોન ટુ સાહેબને ફોન કર્યો. ત્યાંથી મારા દેખતે જ એમને કીધું ઝોન ટુ જોડે જતા રહો, થઈ જશે. તમારે D C P zone two, હું Shripal શેષના, yes.
D C P zone two Shripal Seshma. હમ
હું એમના ત્યાં ગયો, ત્યાં બી સરસ રિસ્પોન્સ મળ્યો. એમને તરત જ મને બધું એ કરી દીધું.
હમ હમ
અને પછી ત્યાંથી એમને મને મોકલ્યું ચાંદખેડા.
હમ
ચાંદખેડા મોકલીને એમને કીધું કે ભાઈ ત્યાં જતા રહો, તમારી ફરિયાદ લેવાઈ જશે.
હમ
હવે ત્યાં હું ગયો ત્યારે એ લોકોએ, હું બે વાગ્યાનો ગયો, એમને કીધું કે ભાઈ હવે તમે ક્યાંય જવાની જરૂર નથી, ફરિયાદ થઈ જશે. પછી અમે ફરિયાદ કરવા માટે બેઠા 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 અમારે રાત્રે દસ અગિયાર વાગ્યા બધું અમારું એ લીધું, તો એ કે કાલે આવજો, થયું નહીં. પછી ઝોન ટુ પોતે આવ્યા ચાંદખેડા. જે તે દિવસે અમે બોલાવવામાં આવ્યું કે ભાઈ તમે ફટાફટ આવી જાઓ ચાંદખેડા, તમારી ફરિયાદ લેવાઈ ગઈ છે કે લઈ લઈએ કે તમારી. અમે ગયા ત્યાં સુધી હું પહોંચ્યો તો ઝોન ટુ નીકળતા હતા.
એટલે શ્રીપાલ શેષમાં ખુદ ચાંદખેડા આવે છે એક પીઆઈ પાસે કે આ ફરિયાદ નોંધો, અને બાદમાં તમને બોલાવવામાં આવે છે ચાંદખેડા, તમે પહોંચો છો, પછી
યસ. હમ હમ પછી મને ત્યાં બોલાવવામાં આવ્યું. પછી ઝોન ટુના રાઇટર કદાચ એમના ત્યાંથી રાઇટર મોકલ્યા હતા, એમને મારો જવાબ લીધો, જવાની લીધી મારી, બધું મેં એમને આપ્યું. એમને બી મને કીધું કે ભાઈ તમને ફરિયાદ થઈ જશે, તમે ટેન્શન મુક્ત થઈ જાઓ, નિશ્ચિંત રહો, એટલે આજના દિવસમાં તમારી ફરિયાદ થશે.
નિશ્ચિંત રહો.
એટલે અમને દસ અગિયાર વાગી ગયા રાતના ફરી, અને ત્યાંથી મને કહેવામાં આવ્યું કે ભાઈ તમારી ફરિયાદ થઈ ગઈ છે, હવે ઓનલાઈન ખાલી ચડાવવાની છે. તો અમે નિશ્ચિંત થઈને ઘરે જતા રહ્યા. પાછળ બીજા દિવસે અમને ફરી ખબર પડી કે ભાઈ ફરિયાદ નથી થઈ, કે એમને એવું કહેવું છે કે પચીસ લાખની ઉપરની મેટર છે તો એ કે કમિશનર ઓફિસ જવું પડશે, કે ભાઈ એમાં પરમિશન માગવી પડશે. જો કે અમે કમિશનર ઓફિસથી જ ફોન કરીને કમિશનર સાહેબે જ કીધું હતું બધું કે ત્યાંથી એ થવાનું હતું.
એટલે તમે કમિશનર પાસે પણ ગયા હતા આ માટે, તો કમિશનર સાહેબે શું કીધું અને પછી શું થયું?
તપાસનો વિષય તો જી સર, કમિશનર સાહેબે તો તરત જ એમને કીધું કે ભાઈ ઝોન ટુને સામે જ ફોન કર્યો, ઝોન ટુને એમને ફોન કર્યો, ઝોન ટુ પોતે પણ આવ્યા, પણ ફરિયાદ ટિલ ડેટ સુધી પણ એવું જ છે. હું અહીંયાથી ફરું છું, ત્યાં ફરું છું, પેલા એમના કોકના સંબંધી કોક એ કરાવવા છે, ધમકીઓ અપાવે છે.
અચ્છા, આ ધમકીઓ કોણ આપે છે અને કઈ પ્રકારની આપે છે જેના પુરાવા તમે મને બતાવી રહ્યા હતા,
એમાં હા, આ એકચ્યુઅલી સર, હા, મેં તમને પુરાવા જે બતાવ્યા છે એની અંદર આખી ઘટના એવી છે કે અમને એવો શક છે કે ભાઈ આખા શક તો શું છે કે ખબર પડી જ ગઈ અમને કે ભાઈ આમના જ રોકેલા છે માણસો. કેમ કે એ જ્યારે આવીને એવું કહી જતા હોય કે ભાઈ પચાસ લાખ રૂપિયા આપ, અહીંયા ધંધો કરવો હોય તો.
આવું કોણ કહે છે?
આવું પાર્થ બારોટ કરીને ત્યાં,
એટલે આમની સાથે પાર્થ બારોટ નામનો કોઈ વ્યક્તિ છે એમના કહેવા પ્રમાણે તો એ વ્યક્તિ રંગદારી માંગે છે, એક્સટોર્શન. અમદાવાદમાં વેપાર કરવો હોય તો ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી, મુખ્યમંત્રી એવું કહેતા હોય છે વાતાવરણ સુરક્ષિત છે, વિદેશથી અહીંયા રોકાણ આવે છે, પરંતુ અહીંનો સ્થાનિક માણસ છે જેને કોઈ બે ટકાનો લુખ્ખો આવી અને પચાસ લાખ રૂપિયાની રંગદારી માંગે છે અને છતાં પણ પોલીસમાં કોઈ ફરિયાદ નોંધાતી નથી. આ કળા છે ચાંદખેડા પોલીસ સ્ટેશનની.
એમાં પણ એ તો ઠીક છે કે ભાઈ એ એવા ઈસમો હોય એના માટે પોલીસ છે.
તમે પોલીસને કીધું તો પોલીસે કર્યું કંઈ?
મેં પોલીસને મેં કીધું, પોલીસમાં મેં જાણ કરી, એમાં અરજીઓ કરી, એના પછી એમનાથી એવું ન્યૂઝ મળ્યા કે ભાઈ એ તો એમના જ માણસ છે, કે ભાઈ અમે એમને સમજાવી દઈશું, તમે ટેન્શન ના લો.
કોણે એવું કીધું?
પોલીસે કીધું એવું કે
એટલે પોલીસ રંગદારી વસૂલવામાં સાથીદાર થતી હશે કે નહીં? અમદાવાદ પોલીસ કમિશનર, તમે આ વિડીયો જોતા હશો અને આશા છે કે ડીજી વિકાસ સહાય પોતે પણ આ વિડીયો જોતા હશે ત્યારે વિચારજો કે નીચે શું ચાલી રહ્યું છે. જી,
ત્યારે મારી ગાડીને રોકવામાં આવે, દસ દસ લુખા વીસ વીસ લુખા મારી ગાડી, પછી એક જણો આવીને કહે કે સમાધાન કરી લે, નકર તને ઉડાડી નાખીશું, ભાઈએ તને કીધું છે પચાસ લાખ આપવાનું તો આપી દે.
અચ્છા,
એવી રીતે બધા મને ગાડીઓ રોકે. મેં એમનો વિડીયો પણ બનાવ્યો છે ગાડીની અંદરથી.
હા, તમે મને બતાવ્યો. જી.
હા, એટલે એકચ્યુઅલી શું છે કે મેં એ બધું પોલીસને પણ બતાવ્યું.
હમ
મારા વકીલ છેલ્લે મારું નામ માને તો મારા વકીલ સાહેબને મેં મોકલ્યું. વકીલ સાહેબને બહુ સારી રીતે એમને વાત કરી કે ભાઈ હા ના અમે કરી દઈશું, અમે એ કરી દઈશું. એટલે કદાચ એ દિવસે એ લોકો એક દિવસ માટે એમને લઈને પણ આવ્યા, તો એકાદ બે કલાકમાં એમને છોડી દીધા અને જવા દીધા. ફરી એ લોકો મારી ગાડી રોકે છે, હું પોલીસ સ્ટેશન ભાગીને ત્યાં પોલીસ સ્ટેશન જઉં છું. પોલીસ સ્ટેશન જઉં છું સર, એવું નથી કે હું કશું કરી નથી શકતો, હું બધું પરિવાર લઈને બેઠો છું, બિઝનેસ લઈને બેઠો છું, હું કશું કરું એ ગુનો મારા ઉપર થાય, મારે કાનૂન તોડવો નથી.
અને એ કામ કરવું આપણું કામ પણ નથી, કારણ કે આપણે એ કરવાનું હોય તો પોલીસને અહીંયા કાંઈ નથી કરવાનું, ઘરે બેસવાનું છે.
હા, યસ, હા, તો આપણે કાનૂન ઉપર ભરોસો હતો એટલે આપણે જઈને પોલીસ સ્ટેશન પહોંચીએ.
હમ
પોલીસ સ્ટેશનમાં મારી અરજી લેવામાં આવે અને કહે કે જાઓ, તમારે કોઈ વાંધો નહીં, હવે કોઈ નહીં આવે. જેમ પોલીસ સ્ટેશનથી નીકળીએ એટલે તરત એ લોકો ફરી પાછળ આવી જાય.
હમ
ફરી આપણે સો નંબર ડાયલ કરીએ, મેં સો નંબર એટલા વખત ડાયલ કર્યા પણ ક્યારે ગાડી નથી આવી. અને આપણે ડાયરેક્ટ પોલીસ સ્ટેશન જઈએ છીએ તો પોલીસ સ્ટેશનની અંદર એવું કહેવામાં આવે છે કે તમારી અરજી લેવાય, હવે અરજીના કામે કામ થશે, બરાબર, અત્યારે કોઈ દેખાય છે તો અમે આવીએ, એમને દેખાતો તો કોઈ આવે નહીં.
એટલે એવી બધી ઘટનાઓ છે કે ભાઈ હું હવે છેલ્લે કંટાળી ગયો છું.
પણ આ તમારો મિત્ર જે છે એને આ ઘટનાક્રમને તમારો કેવો મિત્ર હતો કે જેની સાથે તમે આટલો ભરોસો કર્યો, તમે એમની પાસેથી પૈસા આપી દીધા, પ્રોપર્ટીની વાત કરી નાખી,
સાહેબ, એના જોડે આપણે એવી ભાઈબંધી કરી લીધી હતી કે આપણે એવો વિશ્વાસ થઈ ગયો હતો એમના ઉપર કે ભાઈ આપણે ત્યાં સુધી પણ કીધું હતું કે ભાઈ મારા જે પણ શું છે શું નથી બધાના જીવનમાં હોય છે. મેં એક ડાયરી લખી લીધી કે ડાયરીમાં એની અંદર મારે શું ક્યાં પડ્યું છે, કેવી રીતે છે, કદાચ મારા ઘરવાળાને બી એમાંથી અમુક વસ્તુ ના ખબર હોય. મેં ત્યાં સુધી કીધું કે ભાઈ ક્યાં હું કદાચ મને કશું થઈ જાય અચાનક કે ભાઈ આટલું મોટું લોડ લઈને ફરું છું, આટલું મોટી ઓફિસ લઈને ફરીએ છીએ, સ્ટ્રેસ છે જ, આજના જીવનમાં સ્ટ્રેસ રહેવાનું જ છે, તો ક્યારે કશું થઈ જાય તો એની ફિફ્ટી પર્સન્ટ તું લઈ લેજે અને ફિફ્ટી પર્સન્ટ મારા ઘરવાળા જોડે પહોંચાડી દેજે. એટલે સુધી ભાઈબંધી આપણી હતી કે ભાઈ આપણે એવી ભાઈબંધી કર્યા પછી આ લોકોએ એવો દગો કર્યો ને ત્યારે પછી હવે મારું અંદર આત્મા નથી કરતી કે એમને છોડી દઈએ કે ભાઈ એમને મેં ત્યાં સુધી કીધું હતું કે ભાઈ તમને જરૂર હોત તો મને કહેત ને, તું આ પૈસા જવા દે, હું ફરી કમાઈ લેત. અને હું જીરોથી હીરો થયો છું, એટલે મને ખબર છે કે જીરોમાંથી કેવી રીતે આપણે ઉન્નતિ કરવી છે, હું કરી લેત, ભાઈબંધીમાં આપણે એટલું જવા દેત. પણ એ લોકોએ જે કર્યું એ હવે એ લોકો મારા ફેમિલી ઉપર બી આવી ગયા છે. ફેમિલી ઘરથી બહાર નીકળે એટલે એમની રેકી કરવાની, છોકરાઓ ત્રણ વર્ષની છોકરી છે અને સ્કૂલ જાય ત્યારે એની રેકી કરવાની. આ ક્યારે કોઈક બનાવ બની જશે એના પછી પોલીસ શું જવાબ આપશે અને હું શું કરી લઈશ?
પોલીસ તાળીઓ પાડશે અને ગૃહ રાજ્યમંત્રી જે ભાષણો આપે છે, જેમ ઈશુદાને કીધું એમ રીલ બનાવશે.
સાહેબ, મેં તો ઘણી વખત એમને કીધું છે કે ભાઈ સાહેબ આવું કરે છે આ લોકો, નશો કરે છે, નશો કરવાવાળાનું કોઈ ઈમાન નથી ને કોઈ ધર્મ નથી, એમને પોતાને ખબર નથી હોતી કે શું કરે છે. એ લોકો ચક્કુ લઈને ને એ તલવાર લઈને ને એ લોકો આપણા પાછળ દોડે છે. ક્યારે ચલો મારે તો હું ગાડીમાં હોઉં છું, મિસિસ હોય કે ભાઈ એમને બી મેં ડ્રાઈવર રાખ્યો છે, ક્યારે પણ એ એક્ટિવા લઈને પણ જાય છે. કોઈ ઘટના બની ગઈ ત્યારે હું શું કરીશ, હું કોને જિમ્મેદાર કરીશ, મારા પોતાને કરીશ?
તમારી કાર પણ સળગાવી જે તમે વિડીયો મને બતાવતા હતા એ બાબતે તમે શું પોલીસ ફરિયાદ કરી?
મેં પોલીસ ફરિયાદ કરી હતી એમાં બી કે મારી ગાડી સળગાઈ, મારી ગાડીમાં પથ્થર માર્યા, તોડી નાખી, મારા ઘરના સીસીટીવી બધા પથ્થર મારીને તોડ્યા, પણ કોઈએ એક્શન લીધો નથી. અને પોલીસે એવું કીધું કે ભાઈ આ સળગાયું નથી તો એ તો એમને જ છે, કશું એ તો અમે જોઈ લઈશું કે.
હવે આ જેમની ફેસબુક પ્રોફાઇલ પર જેવો લખે છે કે જેઓ ભાજપના સાબરમતી વોર્ડના પ્રમુખ છે એવા ભાજપના નેતા, કથિત નેતા નીરજ ગજ્જર, હવે એમની વાત પર પ્રકાશ પાડો, કારણ કે આપણે સમગ્ર ઘટનાક્રમમાં શરૂઆતમાં જ મેં કીધું એ પ્રકારે કે ભાજપના બે ટકાના આ પ્રકારના નેતા અમદાવાદ પોલીસ કમિશનરને પણ નતમસ્તક કરતા હશે. એનો જવાબ હવે તમને મળશે. જી,
હવે એકચ્યુઅલી કેવું છે, એ પણ મિત્ર હતા, અમને એમને પણ બહુ બધી હેલ્પ કરી છે, એમને પણ અમે કંઈક જઈએ તો કોઈક હેલ્પ કરી હશે. હવે આમાં વાત આવે છે જ્યાં મારી ફેમિલી ઉપર ભાઈબંધીની, જો ભાઈબંધ હો તો એનું એક જ હોય કે ભાઈ તમારા ભાઈબંધના ફેમિલી ઉપર આવી ગયું છે ત્યાં તો તમારે એમનો સાથ આપવો જોઈએ. એની જગ્યાએ એમને એક બે જગ્યાએ અમે ઇન્વેસ્ટ પણ કરાવ્યું પ્રોપર્ટીઓમાં ને પાંચ લાખ, સાત લાખ, દસ લાખ રૂપિયા. એને અમને કમાઈને પણ આપ્યું. હવે સામે અમારે એ સમાધાન કરવા માટે કે ભાઈ અધિકારીનો ફોન આવ્યો છે, આ કરી દો, એમને જવા દો, મારી મારા જબાનની કિંમત છે, મારું શું રહી જશે, એટલે એવી રીતે કરીને દબાણ કરે છે. હવે એમના માટે વધારે તો શું કહું, હવે એ જ એરિયામાં રહેવું છે.
ચાંદખેડા પોલીસ સ્ટેશનના પીઆઈ સોલંકી પાસે તમે ગયા જ્યારે આ સમગ્ર મામલે કમિશનરે પણ કહ્યું, ડીસીપીએ પણ કહ્યું, અને તમે જ્યારે ગયા ત્યારે આ નીરજ ગજ્જર અંદર તમને શું કહેતા હતા?
એટલે એમને એવું કીધું કે ભાઈ મેં તો તમને કીધું હતું ને, અત્યારે બી તમારે ડીજી ઓફિસમાં પણ જવું છે તો ત્યાં પણ જતા હો, પછી આપણે મળીએ, તમારે આવું તો અહીંયા જ પડશે, કરીશું અમે જ, અમે જેમ થશે ભાઈ તમે કહો એ ભાઈ આપણે કરીએ કશું. મેં કીધું યાર મારા બધા વાઇટના છે, હું સમાધાન કરવા જ નથી માગતો, કોર્ટ જે ફેસલો લેશે હું એમાં તૈયાર છું, મને એક રૂપિયો બી નહીં મળે તો બી તૈયાર છું.
પોલીસની હાજરીમાં આવું કહે છે.
હા,
એમને બોલાવ્યા કોણે? પીઆઈ સોલંકીએ.
સોલંકી સાહેબ, યસ.
એમને બોલાવવાનું કારણ શું હતું? પીઆઈ એમને શા માટે બોલાવ્યા પોલીસ સ્ટેશનમાં?
એમને એવું હતું કે ભાઈ એમના ભાઈબંધ છે એટલે બોલાવી લઈએ, કે ભાઈ એમના હાજરીમાં પેલા સાબરમતી પ્રમુખ છે, કદાચ એમના પ્રેશર કરતા હોય પ્રમુખ તરીકે કે ગમે એ રીતે.
અને એમને તમને એવું કીધું કે તમે ડીજી સુધી જાઓ, અહીંયા જવું પડે.
હમ
વિચારવું એ પડે છે આ રાજ્યમાં કે બે કોડીના છે કોણ? કારણ કે આવા સામાજિક તત્વો જે કોઈને ડરાવે ધમકાવે અને પોલીસ સ્ટેશનનો પીઆઈ પોતાની ચેમ્બરમાં બોલાવે અને ત્યાં પણ તે આ પ્રકારે ચેલેન્જ કરતા સ્વરમાં કહે કે કમિશનર પાસે જઈ આવ્યો છે, ડીજીપી પાસે જવું હોય તો જતો આવ, પરંતુ અહીંયા જ બધું પૂરું થશે. એટલે કે આ સત્તામાં રહેલી ભારતીય જનતા પાર્ટીની સાથે સીધી રીતે કે આડકતરી રીતે જોડાયેલા આવા બે કોડીના લુખ્ખા, ફરીથી કહું છું, જે પ્રમાણે તેઓ આક્ષેપ કરે છે પોલીસ કાર્યવાહી પર, તેને લઈને પણ હવે ચિંતા રાજ્યના દરેક નાગરિકે કરવી જોઈએ, કારણ કે તમારી ગલ્લીમાં પણ ક્યારેક આવો ખેસ ધારણ કરી અને કોઈ લુખ્ખો આવશે અને પોલીસ તમારું સાંભળશે નહીં. તાળીઓ પાડતા રહેજો, આ સમગ્ર કાર્યક્રમ જોતા રહેજો. અને હજુ પણ વિગતે આ બાબતને આપણે સમજવી છે કે હવે આ વ્યક્તિની સ્થિતિ કેવી છે, કારણ કે તેમનો પરિવાર ભયના ઓથાર તળે જીવે છે. ઘરની બહાર લુખ્ખાઓ આવે છે, ગુંડાઓ ફોન કરે છે, વોઇસમેલમાં ગાળો ભાંડે છે, બેફામ ગાળો, હત્યાની ધમકી આપે છે, ગાડીઓ સળગાવે છે અને પોલીસ હજુ પુરાવા શોધે છે અને કોઈ કાર્યવાહી થતી નથી. તે દરમિયાન પચાસ લાખ રૂપિયા ધંધો ચાલુ રાખવો હોય તો એક્સટોર્શન, રંગદારી માંગવામાં આવે છે. તો તમે આ બધી જ ઘટનાક્રમને અલગ અલગ સમયે પોલીસની સમક્ષ રજૂઆત કરી, અને
રજૂઆત કરી. હવે તો એવું થઈ ગયું છે સર કે ત્યાંના પ્રમુખ ગમે કે તને કેસમાં ભરાઈશ, તને બી નીરજભાઈ જૈનની અત્યારે વાત ચાલતી કે ભાઈ આમ કરી દઈશ, દિવસના પચાસ પચાસ ફોન કરે છે, હું ઉપાડતો નથી તો કન્ટિન્યુ ફોન કરે છે.
કોણ છે પ્રમુખ? આ નીરજ ગજ્જરજી.
કોઈ આજે પણ બે ત્રણ દિવસ પહેલાં પણ એ અને ઓફિસમાં આવેલા અને ખૂબ પેલું ઓફિસમાં આમ તેમ કીધું, હું હતો નહીં તો ભાઈ પાછો આવ્યો હું ત્યારે એમને કીધું, મેં કીધું ભાઈ જે બી છે તમને મને હું આવું છું, મેં તમને મેસેજ કર્યો કે ભાઈ હું રિટર્ન કોલ કરું છું, તો તો પણ તમે આટલો બધો કોલ કરો છો એટલે શું છે શું?
આજે પણ
તો કે ના આમ છે ને તેમ છે, પેલા સાહેબનું જે છે એ પૂરું કરો, અમે જબાન આપી હતી.
કયા સાહેબનું?
સોલંકી સાહેબનું.
એટલે સોલંકી સાહેબને શું આપવાનું છે આપણે?
એટલે એમને એવું કીધું કે ભાઈ એમને જે જબાન આપી હતી કે ભાઈ એમના કોઈ અધિકારીને ભલામણ આવી છે તો એને સમાધાન કરો, તમે સમાધાન કરીને પૂરું કરો.
એટલે પોલીસ છે કે દલ્લાઓ છે વિચારવા જેવી સ્થિતિનું નિર્માણ અહીંયા થઈ છે. ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રી, તાજેતરમાં જ જે ઘટના તમારા વિસ્તારમાં બની, ભૂપેન્દ્ર દાદા એને યાદ કરજો, ત્યાં જે પ્રકારે રિકન્સ્ટ્રક્શન આપણે કરી રહ્યા હતા તેને આમ તો સરઘસ કહેવું જોઈએ, પરંતુ તમારી પણ થોડી મર્યાદા અને કાયદાની પણ મર્યાદા કરી અને કહું છું કે રિકન્સ્ટ્રક્શન જેવું કરાવ્યું અને તમે કીધું કે કોઈ લુખ્ખાને છોડવામાં નહીં આવે. હવે જોઈએ કે આ કેસરી ખેસધારી લુખ્ખો આ અવસ્થામાં જોવા મળે છે. ચાંદખેડાના આ જે જવાબદાર અધિકારીઓ છે એના માટે પણ આવી સિદ્ધિઓ તમે હાંસલ કરશો કે પછી ખાખીની અંદર બેઠેલા આ શિકારી ભેડિયાઓ આ જ પ્રકારે ગુજરાતને લૂંટવામાં સફળ થાય છે? જોવું રહ્યું. આ મામલે સમગ્ર ઘટનાક્રમ તમે સમજી ગયા છો. દરેક અપડેટ હજુ પણ નવજીવન લેતું રહેશે. નવજીવન આ બાબતના અહેવાલો પ્રસિદ્ધ કરતું રહેશે જ્યાં સુધી એક પીડિત વ્યક્તિ આવ્યો છે એને ન્યાય ના મળે. આ જ પ્રકારની વાતો, સમાચાર, પડદા પાછળની કહાની અને દરેક અવાજ, જે અવાજ તમારો છે, દરેક પીડા જે પીડા તમારી છે, એ પીડાને વાચા આપવાનું કામ અને મુખ્યમંત્રીથી લઈ નીચે થાણા ઇન્ચાર્જ સુધીના અધિકારીઓને જગાડવાનું કામ નવજીવન કરે છે. ત્યારે જો આ તમને પસંદ આવે છે તો જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.